નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતે વિદ્યા સહાયકનું pml જાહેર થતા જોવા મળી રહ્યું છે. તો કામ ચલાવ મેરિટ યાદી છે જાહેર થઈ છે. મિત્રો, સુધારો વધારો અને સંપૂર્ણ પ્રોસેસ છે કઈ તારીખ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે, સાથે સાથે મિત્રો આપણા કઈ સુધારા કરવા છે મિત્રો, તો એ કઈ તારીખ સુધી થશે, તો એની તમામ વિદ્યા સહાયકના ઉમેદવારો માટેની આજની અપડેટ છે ખાસ રહેવાની છે. તો વીડિયો અંત સુધી ખાસ નિહાળજો અને નવા છો અને જે ઉમેદવારોને નથી ખબર તો તમામ મિત્રોને જરૂરથી વીડિયો શેર કરશો. તો આજની વિગતવાર ચર્ચા કરીએ શું અપડેટ છે એના પહેલાં ખાસ મિત્રો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ બનાવેલું છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તે ખાસ તમે જોઈન કરી નાખજો, જેથી તમને પણ એમાં અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ મિત્રો, અત્યારે તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આપણને ખબર છે ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા અહીંયા એક ભરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનોની માટે વિદ્યા સહાયકની ભરતી છે એ બહાર પાડી હતી. જેમાં તમે જોઈ રહ્યા છો એક પચીસ અને બે પચીસની જગ્યા ભરવા બાબતેની ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેની વેબસાઇટ અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે, જે અંડરલાઇન કરી રહ્યો છું. સાથે સાથે મિત્રો વાંધા અરજી છે એ વાત કરીએ તો એ વેબસાઇટ ઉપર મૂકવામાં જે આવી છે એના પછી તે ઉમેદવારો તેમનું નામ, લાયકાત, કેટેગરી, મેરિટ, ગુણ વગેરે જો કોઈ સતી હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર ચોવીસ ચાર પચીસથી છવ્વીસ ચાર પચીસ દરમિયાન તમામ ઉમેદવારો ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકાશે. તો મિત્રો સંપૂર્ણ તમે વાંચી લેજો શું શું વિગતો સુધારો કરવાનો છે, સાથે તમારામાં કઈ કઈ સ્વીકાર કેન્દ્ર ઉપર જે શું જમા કરવાનું રહેશે, શું સુધારો કરવાનો છે, એની પ્રોપરલી આ એક શેડ્યુલ છે એ જરૂરથી વાંચી લેજો. અને તમારા મિત્રો સર્કલમાં કોઈ દિવ્યાંગ ઉમેદવારો છે અને એમને નથી ખબર તો ખાસ વીડિયો શેર કરશો, જેથી એમને પણ યોગ્ય માર્ગદર્શન મળતું રહે. તો જય હિન્દ, જય ભારત.